આજે આ વિડીયોમાં વાત કરીશું, જો તમે જીઓ સિમ કાર્ડ યુઝ કરતા હોય તો જીઓ સિમ કાર્ડમાં ફ્રીમાં કોલર ટ્યુન કેવી રીતે સેટ કરવી. તો એના માટે ચાલો મિત્રો, મોબાઈલની સ્ક્રીન પર. જીઓમાં ફ્રીમાં કોલર ટ્યુન સેટ કરવા માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર ઉપરથી જીઓ સાવન નામની એપ્લિકેશન જે ઇન્સ્ટોલ કરવાની રહેશે. ત્યારબાદ આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને તમે ઓપન કરશો તો આવી રીતનો કંઈક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં અહીંયા ઉપર ઓપ્શન જોવા મળશે જીઓ ટ્યુન્સ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતના કંઈક નવો ઇન્ટરફેસ આવશે, જેમાં અહીંયા નીચે સર્ચનો ઓપ્શન જોવા મળશે, જ્યાં તમે કોઈ પણ સોંગ તમારી કોલર ટ્યુનમાં રાખવા માંગતા હોય એ સોંગ સર્ચ કરવાનું રહેશે. હવે આપણે તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતી સોંગ છે જે સર્ચ કરેલું છે, તો અહીંયા નીચે એ સોંગ જોવા મળશે. એ સોંગ ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતના એ સોંગના થોડા થોડા પાર્ટ્સ છે જે તમને જોવા મળશે. અહીંયાથી તમે જે કાંઈ પાર્ટ્સ તમારે કોલર ટ્યુનમાં રાખવા માંગતા હોય એ પાર્ટ્સની સામે અહીંયા સેટ એવું ઓપ્શન જોવા મળશે, એટલે એ સોંગનો થોડો ઘણો ટુકડો છે જે તમે જીઓ ટ્યુન તરીકે સેટ કરી શકશો. તો મિત્રો, આ રીતે તમે જીઓમાં ફ્રીમાં કોલર ટ્યુન છે જે સેટ કરી શકશો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો.